અમે તમારા પિતૃ ગુરુ કહેવાઈએ. આ સાંભળી લેજો, અમે તમારા પિતૃ ગુરુ છીએ, વડીલોના. આ કઈ આજકાલનું નથી આવ્યું, પેઢીઓ જતી રહી કઈ ત્યારથી આવ્યું છે. આ કઈ નવીન નથી કરવાનું, આ નવીન નથી કઈ જોવાનું, આ બધું જૂનું આવેલું આવ્યું છે. અને આજે પણ આપણે જૂનું જ જોવાનું છે, નવું નથી જોવાનું. 50-100 વર્ષનું ત્યારે આ બારોટને માને ત્યારે બોલાવે. બાપા એમને એમ નથી બોલાવતા. ઘણા ખરા કે બારોટનું શું કામ છે, બારોટની શું જરૂર છે? પણ એ બારોટની જેટલી જરૂર પડે એટલી બીજાની ક્યાંય કોઈ જરૂર ન ઓલું ન થાય. સાંભળી લેજો. શું ઘણા ખરા મય હોય છે એવા બુદ્ધિ વગરના લો ને, હું તો મોઢે જ કહું કે બારોટને પાણીનો ભાવ ન પૂછે કે બારોટ એટલે શું, આપણે શું બારોટની જરૂર છે? પણ જ્યારે જરૂર પડે ને ત્યારે ખબર પડે ભાઈ આ વખતે બારોટની જરૂર પડે. શું?